પાદરા તાલુકાના આમળા ગામના વાઘેલા પરિવારને છેલ્લા દસ વર્ષથી આધાર કાર્ડ મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો આધાર કાર્ડ ન હોવાના કારણે તેઓ વિવિધ સરકારી યોજનાઓના લાભથી વંચિત રહેતા હતા અને શાસકીય કામકાજમાં પણ વારંવાર મુશ્કેલીઓ આવી રહી હતી આ દરમિયાન મોબાઈલ પર પાદરા ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાની જનસેવા કાર્યાલયની એક રીલ્સ જોઈને વાઘેલા પરિવારે પોતાની સમસ્યા લઈને ધારાસભ્ય શ્રીની મુલાકાત લીધી હતી સમસ્યા સાંભળ્યા બાદ ધારાસભ્ય શ્રીએ તાત્કાલિક રીતે સંબંધિત વિભાગના અધિકારીઓને કાર્યવાહી કરવા સૂચના આપી હતી થોડા જ સમય જરૂરી પ્રક્રિયા પૂર્ણ થતા વાઘેલા પરિવારનું આધાર કાર્ડ તૈયાર થઈ ગયું આજે પાદરા જનસેવા કાર્યાલય ખાતે જલાના હસ્તે લાભાર્થીને આધાર કાર્ડ આવ્યું લાભાર્થીએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે છેલ્લા દસ વર્ષથી અનેક પ્રયાસો કર્યા છતાં આધાર કાર્ડ મળતું ન હતું પરંતુ શ્રીની સહાયથી આજે મારી મુશ્કેલીઓ દૂર થઈ છે સ્થાનિક લોકોએ પણ ધારાસભ્ય ચેતનસિંહ જલાના જનસેવા ભાવને બિરદાવ્યો હતો અને તેને સાચા અર્થમાં લોકસેવા માટે સમર્થ સમર્પિત નેતા તરીકે સંબોધ્યા હતા મેં આધાર કાર્ડ માટે ઘણી જગ્યાએ ફર્યો પણ મારું આધાર કાર્ડ મારી વાઈફનું આધાર કાર્ડ નીકળ્યું નહીં તો પછી મેં જંબુસર ગયો પાલેજ ગયો બધે ફરીને આવ્યો પછી મેં મોબાઈલમાં રીલ્સ આવી ઇન્સ્ટામાં એટલે પછી મેં રીલ્સ જોઈ એટલે ઝાલાભાઈ સાહેબના ઓફિસની હતી એટલે પછી હું થઈ આવ્યો અને સચિનભાઈનો કોન્ટેક કર્યો મેં એટલે સચિનભાઈ મને ઉપર ઓફિસે લઈ ગયા એટલે પછી મારું આધાર કાર્ડ મને સરકારી લાભ પણ મારા ઘણા બધા જતા કર્યા મેં આધાર કાર્ડ વગર તો ના જ મળે ને આવો લાભ એટલે પછી તૈયા મને આધાર કાર્ડ મને આલ્યું અત્યારે મને સરકારી લાભ મળશે છેલ્લા કેટલા વર્ષથી આધાર દસ વર્ષથી આજે આધાર કાર્ડ મારો મારા વાઇફ નું આધાર કાર્ડ દસ વર્ષથી નતું નીકળતું તો અત્યારે મને ચેતનજી ઝાલા સાહેબ ઓફિસે મને આધાર કાર્ડ કાઢી આલ્યું ધારાસભ્ય નો ખૂબ ખુબ આભાર છે બહુ જ આભાર એટલે હું બહુ જ ખુશ થઈ જાય મને આ આધાર કાર્ડ મળ્યું એટલા માટે